ત્યારે વિપક્ષના નેતા રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની તેમજ ખતમ કરી નાખવાની ધમકી આપનાર ભાજપ તથા તેના સાથી પક્ષોના નેતાઓ સામે રાજપીપળા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવા અરજી આપવામાં આવી હતી. ત્યારે મળતી માહિતી મુજબ લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધીને ભાજપ તથા તેના સાથી પક્ષોના નેતાઓ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારે રાહુલ ગાંધી દેશના નંબર 1 આતંકવાદી છે અને રાહુલ ગાંધીની જીભ કાપી લાવનારને 11 લાખનું ઇનામ આપીશ. આ ઉપરાંત રાહુલ ગાંધી બાઝ આઝા તેરા ભી વહી હાલ કરેંગે જો તેરી દાદી કા કિયા થા વગેરે જેવા નિવેદનો સામે નર્મદા જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજપીપળા પોલીસ મથકે ચારે નેતાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં માટેની અરજી આપવામાં આવી છે. ત્યારે આ કાર્યક્રમમાં નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રફુલ પટેલ સાથે નાંદોદ કોંગ્રેસ તાલુકા પ્રમુખ પ્રકાશ વસાવા, પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ તડવી સાથે મોટી સંખ્યામાં હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.